નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં દ્વારિકા પગપાળા જનારા પદયાત્રીઓને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજે વહેલી સવારે દ્વારિકા પગપાળા જનારા પદયાત્રીઓને ગંભીર અકસ્માત નડ્યો છે, જેમાં પદયાત્રીઓને કારે અડફેટે લેતા ત્રણ લોકોના કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે એક ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર આજે વહેલી સવારે જામનગર દ્વારિકા હાઈવે પર નાની ખાવડી નજીક એક કાર ચાલકે પદયાત્રીઓને અડફેટે લીધા હતા, જેમાં ત્રણ પદયાત્રીઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ બનાવને પગલે રાહદારીઓના ટોળેટોળા ઘટના સ્થળ પર એકઠા થઈ ગયા હતા. તો આ અંગેની જાણ થતાં પોલીસને કરવામાં આવતા પોલીસ અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો પગપાળા દ્વારિકા જઈ રહ્યા હતા. આ દરમિયાન ફૂલ સ્પીડમાં જઈ રહેલી કારે અડફેટે લીધા હતા. હાલ પોલીસ દ્વારા મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ખસેડીને તેજસ્વી હાથ ધરવામાં આવી છે, તો કાર ચાલક સામે ગુનો નોંધીને આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.